ચાઇનીઝ દોરીને લઈ દાહોદમાં લાઉડ સ્પીકરથી સૂચના આપવામાં આવી. ચાઇનીઝ દોરીનું વેચાણ ન કરવા વેપારીઓને ચેતવણી આપવામાં આવી. પડાવ સ્ટેશન રોડ સહિતના વિસ્તારમાં સૂચના આપવામાં આવી છે. ચાઇનીઝ દોરી પકડાશે તો કડક કાર્યવાહી કરવાની પણ ચેતવણી આપવામાં આવી છે. તો રિક્ષા પર આ પ્રકારે લાઉડ સ્પીકર લગાવી અને ચાઇનીઝ દોરીનું વેચાણ બંધ કરવા માટે ચેતવણી આપવામાં આવી છે. જે પણ ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હોય તેમને બંધ કરવા તાત્કાલિક સૂચના આપવામાં આવી છે. જો કોઈ પણ ચાઇનીઝ દોરીનું વેચાણ કરતું પકડાશે તો તેમની સામે કડક કાર્યવાહીની પણ ચેતવણી છે.
જોજો જોજો, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ દુકાનદારોએ ચાઇનીઝ દોરનું વેચાણ કરવું નહીં, ચાઇનીઝ દોરનો ઇસ્તેમાલ કરવો નહીં. જો તેમ કરતા પકડાઈ જશો, ચાઇનીઝ દોરનું વેચાણ કરતા પકડાઈ જશો, તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. મહેરબાની કરીને ચાઇનીઝ દોરનો ઇસ્તેમાલ કરતા નહીં. કોઈ પણ વ્યક્તિએ ચાઇનીઝ દોરનું વેચાણ પણ કરવું નહીં. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ દુકાનદારોએ ચાઇનીઝ દોરનું વેચાણ કરવું નહીં. કોઈ પણ વ્યક્તિએ ચાઇનીઝ દોરનો ઇસ્તેમાલ કરવો નહીં. જો તેમ કરતા પકડાઈ જશો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. મહેરબાની કરીને ચાઇનીઝ દોરનો ઇસ્તેમાલ કરતા નહીં.